સોના ચાંદી ક્યારે સસ્તું થશે? પંચ્યાસી હજાર થશે સોનાનો ભાવ. સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. ઐતિહાસિક સ્તરે ફરી એકવાર ગગડી ગઈ સોનાની બજાર. નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જે મિત્રો સોના ચાંદી ખરીદવા માંગતા હોય તેવા મિત્રો માટે આવી ગયા મહત્વના સમાચાર. તેમજ મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તેમની માટે પણ અત્યારે મિત્રો મહત્વના સમાચાર આવી ગયા છે. તો મિત્રો વિડીયોને ધ્યાનપૂર્વક જોવો જરૂરી છે. જો તમે પણ લગ્નમાં અથવા તો દિવાળી ઉપર અથવા તો કોઈ તહેવારમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તો મિત્રો આ વિડીયો તમને ખૂબ જ સારો સાબિત થવાનો છે. તેમજ મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે સોના ચાંદીના ભાવને અસર કરતા પરિબળો કયા કયા છે કે જેના લીધે અત્યારે સોનું આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યું છે. તેમજ મિત્રો ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. સોનું મિત્રો અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો શું કરવું, અત્યારે સોનું ખરીદી લેવું કે રાહ જોવી? સાથે ચાંદી પણ આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે, તો ચાંદીમાં શું થશે, ચાંદી પણ ક્યારે સસ્તી થશે? તેમજ આગામી દિવસોમાં એક બે મહિનામાં અથવા તો દિવાળી સુધીમાં અથવા તો એક બે વર્ષ અથવા પાંચ વર્ષ માટે સોના તેમજ ચાંદીનો ભાવ ક્યાં રહીને અટકશે? સોના તેમજ ચાંદીમાં રોકાણ કરવું હોય તો ક્યારે ખરીદી શકાય અને ક્યારે સોનું ખરીદી લેવું જેથી આપણને થોડોક વધારે ફાયદો થઈ શકે? તો મિત્રો આવા ઘણા સવાલોના આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છે. જેમાં મિત્રો સોના તેમજ ચાંદીના મામલે તમને કોઈ પણ સવાલ છે તેનો તમને સોએ સો ટકા અહીંયા ઉપાય મળશે. તેમજ મિત્રો ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું અત્યારે વધે છે તો ક્યાં સુધી વધશે, સોનામાં ઘટાડો આવશે કે નહીં? સાથે ચાંદીનો ભાવ પણ આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો છે, તો ચાંદીનો ભાવ પણ ક્યારે અટકશે અને ચાંદીમાં રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય? તેમજ ચાંદીનો ભાવ એ શાના આધારે વધી રહ્યા છે, તેમજ સોનાના ભાવમાં પણ સોનાનો ભાવ વધી રહ્યો છે તેનું મુખ્ય પરિબળ કયું છે કે જેના લીધે સોનાનો ભાવ આટલી બધી આગ ઝરતી તેજી સાથે વધી રહ્યો છે? તો આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો સોનું ખરીદવું હોય તો મિત્રો અત્યારે ખરીદી શકાય લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ તહેવારો માટે સોનું અત્યારે ખરીદવું હોય તો ખરીદી શકાય, કારણ કે મિત્રો અત્યારે સોનાનો ભાવ એ આગળ જતા વધવાનો છે. તો મિત્રો અત્યારે તમે સોનું ખરીદી લો તો તમારે થોડોક ફાયદો થઈ શકે, કારણ કે મિત્રો વિશ્લેષકોના મત મુજબ સોનું એ દિવાળી સુધીમાં એંસી હજારની સપાટી પણ કુદાવી શકે છે. તો મિત્રો અત્યારે સોનું ખરીદી લો તો તમને તોલા દીઠ બે હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે અથવા તો ત્રણથી ચાર હજારનો ફાયદો થઈ શકે. તો મિત્રો અત્યારે સોનું ખરીદી લેવું. તેમજ ચાંદીમાં પણ મિત્રો એવું જ છે કે ચાંદી પણ આગ ઝરતી તેજી સાથે ફરી એકવાર વધવામાં ચાલુ થઈ ગઈ છે. જે મિત્રો ઐતિહાસિક સપાટી જો ટચ કરી લે તો મિત્રો ઘણો ભાવ વધી શકે. તો મિત્રો ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદીનો ભાવ એક સમયે ચોરાણું હજારની સપાટીએ ગયો હતો, પરંતુ ત્યાંથી અચાનક ગગડીને મિત્રો ચાંદીનો ભાવ એ ચોર્યાસી હજાર પંચ્યાસી હજારની સપાટીએ આવીને ટકેલો છે. તો મિત્રો ચાંદીનો ભાવ પણ આગળના દિવસોમાં વધવાનો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો ચાંદીમાં પણ જેને રોકાણ કરવું હોય અથવા તો ચાંદીના કોઈ દાગીના બનાવવા હોય તો મિત્રો ચાંદીની પણ ખરીદી કરી શકાય, કારણ કે મિત્રો અત્યારે ખરીદી લો તો તમે આગળમાં લોસમાં ન રહો, કારણ કે મિત્રો આગળ સોના તેમજ ચાંદીનો ભાવ એ વધારે મજબૂત જ થવાનો છે અને ચાંદી ખરીદવા માટે અત્યારે યોગ્ય સમય આવી ગયો છે, કારણ કે મિત્રો ચાંદી એ આગ ઝરતી તેજી સાથે વધી રહી છે. તો મિત્રો અત્યારે ખરીદો તો આપણે આગળના દિવસોમાં ચાંદી ખરીદવી એના કરતાં અત્યારે મિત્રો આપણને થોડોક ફાયદો વધારે થઈ શકે. તો મિત્રો હવે વાત કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે, તો મિત્રો એવી ખોટી રાહ જોઈને બેહવું નહીં કે સોનું ક્યારે પચાસ હજાર કે ત્રીસ હજારની આસપાસ આવશે, કારણ કે મિત્રો એવું શક્ય જ નથી, કારણ કે સોનાનો ભાવ આમ જોઈએ તો મજબૂત જ છે. તેમજ મિત્રો વાત કરીએ કે આગળના વર્ષની કે ગયા વર્ષે મિત્રો સોનાનો ભાવ એ અડસઠ હજાર પ્રતિ તોલાનો હતો, ચોવીસ કેરેટ સોનાનો ભાવ. પરંતુ મિત્રો અત્યારેની વાત કરીએ તો આજના ભાવ મુજબ એક દસ હજાર રૂપિયાનો પ્રતિ તોલામાં વધારો જોવા મળ્યો છે. અઠ્યોતેર હજાર સો રૂપિયા અત્યારે મિત્રો પ્રતિ તોલાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો પોર તમે સોનું ખરીદ્યું હોય તો અત્યારે તમે વેચી શકો તો તમને દસ હજાર રૂપિયાનો પ્રતિ તોલાએ ફાયદો થઈ શકે. તો મિત્રો આવા જ આપણી યુટ્યુબ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તેમજ મિત્રો વાત કરીએ કે સોનાની અંદર વધારો થવાના કારણ શું છે, તો મિત્રો સોનાના ભાવમાં વધારો થવાનું મુખ્ય કારણ હોય તો મેં ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો થવાના લીધે મિત્રો ડોલર નબળો પડી રહ્યો છે, તેની સામે સામે રૂપિયો થોડોક વધારે મજબૂત થાય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો થઈ શકે છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં કોઈ પણ કાંઈ સવાલ આવતા હોય તે આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો એવી વાત આવે છે કે જો વૈશ્વિક સમસ્યાઓ આવે તો વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ સોના તેમજ ચાંદીને એક ફરી વેગ મળી શકે અને ફરી એકવાર રેકોર્ડ બ્રેક કરી શકે. જે મિત્રો ઐતિહાસિક સ્તરે અત્યારે સોના તેમજ ચાંદીનો ભાવ રહ્યો છે તે ફરી એકવાર રેકોર્ડ તરીકે મિત્રો બ્રેક કરી શકે છે. તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર જે કોઈ પણ મિત્રોને રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે ખરીદી લેવું, કારણ કે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીનો ભાવ એ ઘટાડા તરફ જઈ રહ્યો છે. તેમજ મિત્રો સોનું તેમજ ચાંદી આગામી એક બે વર્ષ અથવા તો પાંચ વર્ષ માટે આમ તો મજબૂત જ છે, કારણ કે સોનાનો ભાવ એ ક્યારેય ઘટીને તરત ગગડીને નીચે નથી આવી શકવાનો. તો મિત્રો સોનું તેમજ ચાંદી ખરીદવું હોય તો અત્યારે ખરીદી લો. અને તેમજ મિત્રો વાત કરીએ કે સોનાના ભાવને અસર કરતા બીજું પરિબળ કયું છે, તો મિત્રો તે પરિબળને વાત કરીએ તો અમેરિકાની ઇકોનોમી. અમેરિકાની ઇકોનોમી મિત્રો જે અમેરિકાની અંદર કોઈ પણ મોટી મંદી આવતી હોય અથવા તો કોઈ એવી સમસ્યાઓ આવતી હોય જેના લીધે મિત્રો અમેરિકાની ઇકોનોમીમાં ઘટાડો થાય તો મિત્રો સોનાની અંદર વધારો થાય, મિત્રો સોનાના ભાવની અંદર વધારો થાય. તેમજ મિત્રો લોકલ પ્રીમિયમ એક ચાલતું હોય છે, જે આંતરરાષ્ટ્રીય બજારે સોનાનો ભાવ ઘણા વધારામાં હોય તો મિત્રો ભારતીય બજારની અંદર થોડોક ઓછો ઘટાડો વધારો જોવા મળતો હોય છે. તેનું મિત્ર કારણ છે તે લોકલ પ્રીમિયમ હોય છે, જે ઇન્ટરનેશનલ લેવલે અને ભારતીય બજારની અંદર સોનાના ભાવમાં તફાવત જોવા મળતો હોય છે. તે મિત્રો છે તે લોકલ પ્રીમિયમના લીધે સોના તેમજ ચાંદીની અંદર ઇન્ટરનેશનલ લેવલ અથવા તો ભારતીય બજારની વચ્ચે મિત્રો તફાવત જોવા મળતો હોય છે, જેના લીધે અત્યારે તમે સોનું ખરીદી લો તો મિત્રો આગળ તમને ફાયદો થઈ શકે. અને મિત્રો વાત કરી લઈએ કે આજના હવે શું રહ્યા સોના ચાંદીના ભાવ. તો મિત્રો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો ગ્રાફની અંદર તમે જોઈ શકો છો કે એક મહિના પહેલાં મિત્રો સોનાનો ભાવ આસમાનેથી ગગડીને નીચે આવ્યો હતો, પરંતુ અચાનક જ છેલ્લા ત્રણથી ચાર દિવસ અથવા તો પાંચથી છ દિવસની અંદર સોનાનો ભાવ એ ફરી એકવાર રેકોર્ડ સ્તરે જોવા મળ્યો છે. તો મિત્રો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે અઢાર કેરેટ, બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ પ્રમાણે આજે સોનાના શું ભાવ રહ્યા છે તેની આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ વધારાને લીધે મિત્રો ભારતીય બજારની અંદર ખૂબ મોટો કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ઐતિહાસિક સ્તરે ફરી એકવાર સોનાનો ભાવ જોવા મળ્યો છે. મિત્રો અત્યારે અઠ્યોતેર હજાર સો રૂપિયા પ્રતિ તોલાનો ચોવીસ કેરેટ સોનાનો આજનો ભાવ છે. તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માટેની સુવર્ણ તક આવી ગઈ છે. લાંબા સમય માટે જે મિત્રો રોકાણ કરવા માંગતા હોય તેમના માટે તો મિત્રો ફાયદો ફાયદો અને ફાયદો છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ક્યારેય ઘટીને ત્રીસ હજાર ચાલીસ હજારની સપાટી આવવાનો નથી. તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો કરી શકાય, કારણ કે મિત્રો લાંબા સમય બાદ તમને સોના તેમજ ચાંદીની અંદર મિત્રો વધારે ફાયદો થઈ શકે. તેમજ મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર મિત્રો સોનાનો ભાવ એ ઘટાડ ઘટાડી ઘટાડીને અત્યારે વધારા તરફ જઈ રહ્યો છે. તો મિત્રો અત્યારે આજ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ અઢાર કેરેટ સોનાનો શું ભાવ રહ્યો તેની વાત કરીએ તો મિત્રો અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો અઢાર રૂપિયા જોવા મળ્યો. દસ ગ્રામ અડસઠ હજાર એકસો એંસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે સો ગ્રામ સોનું મિત્રો અત્યારે છ લાખ એક્યાસી હજાર આઠસો રૂપિયા ભાવ જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો અઢાર કેરેટ સોનાના ભાવની અંદર એકવીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને એક તોલાની અંદર એટલે કે દસ ગ્રામની અંદર મિત્રો બસો ને દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં વધારા તરફ અઢાર કેરેટમાં ભાવ છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીશું બાવીસ કેરેટ સોનાના ભાવની. તે પહેલાં મિત્રો જે આપણી ચેનલ ઉપર નવા હોય તે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આગળ પણ વિડીયો ચાલુ કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરતા પહેલાં આપણે ગ્રાફ જોયો તે મુજબ સોનાના ભાવની અંદર વધારો થયો. તો મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ આજે આ પ્રમાણે રહ્યો છે. એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર બસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ બોતેર હજાર ચારસો એંસી રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોવીસ હજાર આઠસો રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો સોળસો ને નેવું રૂપિયાનો વધારો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનાના ભાવમાં. તેમજ દસ ગ્રામની અંદર એકસો ને ઓગણસિત્તેર રૂપિયાનો મિત્રો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ કે ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર છસો ને એંસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો સાત લાખ છોતેર હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર સત્તરસો ને ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો સો ગ્રામ સોનાની અંદર. તેમજ એક તોલાની અંદર એકસો ને ચુમ્મોતેર રૂપિયાનો મહાભયંકર વધારો જોવા મળ્યો. તો મિત્રો, વાત કરીએ ચાંદીના ભાવની, તો ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લે તો એક અઠવાડિયાની અંદર ચાંદીનો ભાવ એ સ્થિર જેવો જોવા મળ્યો છે. જે મિત્રો ચાંદીનો ભાવ આગ ઝરતી તેજી સાથે મિત્રો અત્યારે આગળ વધી રહ્યો છે. તો હવે મિત્રો આજે શું રહ્યા ચાંદીના ભાવ, એક કિલો ચાંદી આજે ગુજરાતની અંદર શું ભાવે વેચાઈ રહી છે તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો અડતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો ત્યાસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ ચાંદીનો ભાવ જોઈએ તો એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો ચોર્યાસી હજાર આઠસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો એક કિલો ચાંદીના ભાવની અંદર પાંચસો ને નેવું રૂપિયાનો મિત્રો આજે ભયંકર ઘટાડો જોવા મળ્યો નથી, પરંતુ વધારો જોવા મળ્યો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ અઢાર કેરેટ, બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ પ્રમાણે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની પણ તમને માહિતી મેળવી શકો. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે આપણી આ YouTube channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને તમારા મિત્રો સુધી પણ આપણા આ ચેનલના વિડીયો શેર કરી દો. અને મિત્રો એક વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટની અંદર મિત્રો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ કરી દેજો તમારા શહેરનું નામ, જેથી કરીને તમારા શહેરના પણ આજના તાજા સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું છે તે તમારા સુધી માહિતી મળી રહે.